ડભોઈ તાલુકાના પંસોલી ગામ નજીક આવેલ મિરાજ ડ્રાયમિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત વીસ ઓક્ટોબરના રોજ કંપનીમાંથી રૂપિયા સો અને રૂપિયા પિસ્તાળીસની એશિયન પેઇન્ટ કંપનીની મૂકેલી રૂપિયા ત્રણ લાખ બાણું હજાર નવસો સિત્યોતેરની કૂપનો ચોરી થયાની ઘટનામાં પોલીસને ઓપરેશન પરાક્રમ અંતર્ગત મોટી સફળતા મળી છે. પીઆઈ કેજે ઝાલાની તપાસ દરમિયાન પીએસઆઈ જેઝી વાઘેલા અને ટીમ દ્વારા મધ્યપ્રદેશના કટની જિલ્લામાંથી પાંચ લોકો, જેમાં અનુરાગ ઉર્ફે કૃષ્ણકુમાર પાંડે, મુરતસિંહ ઉર્ફે મુરજ રાજકુમાર લોધી, સોખીલાલ સુક્તરલાલ ભૂમિયા, પ્રહલાદ નરેશભાઈ પટેલ અને અનુરાગ ઉર્ફે છોટુ સતાઈલાલ ચક્રવર્તી, તમામ રહે છે મધ્યપ્રદેશ, તાલુકા જિલ્લો કટની નાઓની ધરપકડ કરી કૂપન ચોરી અંગે પૂછપરછ કરતા કૂપન ચોરીની કબૂલાત કરતા સાથે અન્ય ઇસમોની પણ સંડોવણી હોય કુલ બીજા સાત લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.